ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો વિડીયો ચાલુ કરીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. જય જોગણીમાં ગાઈસ. અને પોપટ કેટલું બોલીશ, આટલા અમારા પોપટ બહુ છે ને, તે બહુ પોપટ બોલીશ. તો ગાઈસ, આજે વાતાવરણ શિખર હમણાંથી બહુ વાદળછાયું વાતાવરણ. હા, જુઓ, અને પોપટોનો અવાજ સંભળાય. આટલા બધા પોપટ રોજ બોલે. અને લેબરામાં અમે થોડો થોડો પોદો દેખાણો અને વાતાવરણ એકદમ વાદળછાયું છે, અંધારું અંધારું લાગે. અને બધો કપડો ધોવું તે ધોકા પાડતો દેખાય, સંભળાય કહેવાય. આજે 10માની પરીક્ષા હ, તે છોકરો આજે બધો સ્કૂલમાં જતો રહ્યો, કોઈ ચોકમાં નહીં. અને અધરો કેટલો આવે છે. તો ગાઈસ, કચરાવાળો આવ્યો હો, જો, અને એટલો ઊભો રહ્યો. હું કચરો નાખ્યા અને કચરો નાખ્યા વીડિયો બનાવે. આખું ટ્રેક્ટર ભરાય કચરાનું. કેટલો બધો કચરો થયો હો. અને જો, આ ઓદરો છે બેઠો. આ તો ઓદરો છે એટલો આવ્યો હે. તો વેલ આમાં થોડી થોડી ઉગવા મળી છે. ખૂબ પાઠે પડી જશે. અને વેલનો પોદો આમાં થોડો થોડો અધ્ધા ચડવા માંડ્યો છે, એટલે અધ્ધા થોડો થોડો ચડવા માંડ્યો. હું વેલ અધ્ધા ચડી જાય. બધો પોદો સારો નહીં, મને ગમતો નહીં. પોદો બધો ખરાબ થઈ ગયેલો. અને નવો છોડ આ બાજુથી આ બાજુ આવ્યો હતો, તે સરસ થઈ ગયો. મસ્ત વાતાવરણ. નજીક વદરું બેસી ગયો. આ તો વદરો. તો હાય ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. આજે બનાવીશ, શું બનાવીશ જોઈ લો. તો ગાઈસ, આજે મેં દાળ બાટી બનાવીશ, કુકરમાં બાટી બનાવીશ, કુકરમાં બાટી બનાવીશ.
આખા મરચોની ચટણી બનાવીશ. આખા મરચાં આવે ને, એની ચટણી બનાવીશ. પછી ડુંગળી કાપી છે, ડુંગળી કાપી છે, લેબુ અને પાપડ શેક્યા છે અને બાટા બનાવ્યા છે ગાઈસ. જો જો ગાઈસ, એકદમ નરમ, તૂટી જાય એવા બનાવ્યા છે. બસ, આવો બાટો જોઈએ, આવો ભાગી જાય ને તો જ બાટો સારો ભાવ ગાઈસ. તો ગાઈસ, હું પિત્તળની થાળી વાપરું છું. મારા પિત્તળનો એ વાસણ છે અને કોસાનો. તો ખાસ કરીને અમે પિત્તળ જમવામાં પિત્તળનો વાસણ વાપરીએ છીએ. તો આજે મેં થાળીમાં બાટો, પિત્તળની થાળીમાં બાટો બનાવ્યો, રાખ્યો હું. અને આ કોહાની થાળી ગાઈસ. જો કોસું, જેને કોસું કહીએ ને, રોજ વાપરીએ હે ને એટલે થોડી એવી લાગે હ, પણ રોજ કોસાની થાળી હે. તો ગાઈસ, જેને દાળ બાટી ભાવતી હોય એ ચલો જમવા. આખા મરચાંની જ ચટણી બનાવી છે, તો ચાલો બધા જમવા. તો ગાઈસ, 1-2 વાગ્યા, 2 વાગ્યા, ઉનાળા જેવું તડકો આવે છે અને પોપટ લેબડા પર હજી આજે બોલ બોલ કરે છે. ખબર નહીં હું થયું હોય, પણ પોપટ બહુ બોલ બોલ કરે. અને વાતાવરણ એકદમ વાદળછાયું વાતાવરણ, વાદળો વાદળો, ધોરું ધોક દેખાય. મારી વેરે કર મેં જાય સરકાર. બપોરનો તડકો એવો લાગે, ઉનાળો આવી ગયું ગાઈસ, અને તડકો છે એવો લાગે છે. અને પોપટ લેબરા પર હજી બોલ બોલ કરે.